ના ના, પગ માંડ્યા હે, જો જો જો, થઈ ઊભી હો, થઈ. દેખાણું? આ જો આખી આખી જારનો ડોકો અને આ વતરો કેવો રૂડો લાગે.
હા,
બોલો બોલો, કેમ બોલતા નહીં?
Ready ready.
જે નવી ગાય આવી છે એનો વાસડો આ છે, જુઓ. હા, અને બાકી આપણી બંને ચક્કીઓ ને એક નવો વાસડો એ ને સામે જેવું ખંજવારે છે, એ નવી ગાય છે. અંદર જઈને જ આપણે જોઈએ. ન્યૂ મેમ્બરને કેટલું દૂધ નીકળ્યું અત્યારે? સવારે તો ગાય ઉપાડે, અત્યારે તો કેમ આમ બર નહીં કરતી. આ એનો બાપ છે, જો આ ગાયનું નામ શું છે? આ ગાયનું
એનું નામ હજી કંઈ રાખ્યું નહીં.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે રોજી સાથે કરી છે. જો રોજી અત્યારે ફર્સ્ટ ક્લાસ ઊભી છે અને કાલ કરતાં આજે થોડોક એના પગમાં ફરક છે, જો. અને હા, હું જાણું છું કે તમારે બધાને ગાય જોઈ છે, આપણી ગૌશાળે જે નવી ગાય આવી છે એ. પણ હવે થોડી વાર ખમો, થોડી વાર ખમો, હું તમને થોડી વારની અંદર જ બપોર થાય ને એટલે બપોરે હું તમને બતાવું આપણી ગૌશાળાએ જઈને. નહીં તો તમારે બધાને તો જોવું જ છે Surprise, અને એ મારા માટે Surprise હતું, Surprise જ હતું જેમ આની આગળની ગાય હતી એમ. પણ જે હશે એ આપણે ત્યાં આપણી ગૌશાળાએ જઈને જોશું. અત્યારે આપણે ચેક કરીએ એકવાર રોજીને. બસ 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 રોજી, જો પગ છે એ કાલ એકદમ આમ આમ ભરેલા હતા ને એની જગ્યાએ પગ અત્યારે હવે સીધા થયા છે. અને અત્યારમાં વરી એને ઊભી કરી નાખી છે. પોદરા કમ્પ્લીટ કરે છે, પાણી કમ્પ્લીટ. ના ના, પગ માંડ્યા હે, જો જો જો, થઈ ઊભી હો, થઈ. દેખાણું? એટલે રિકવરી સારામાં સારી આવી છે. આમ અત્યારે થોડોક વજન પાસે શું છે મૂકી દે ગયો. નાદાર તો છે જ થોડી એમ તો રોજી હો. હા રોજી, તારે હાજુ થવાનું જો, ખબર હે ને? હમણાં થોડીક વાર પગ માંડ્યા હતા એટલે હવે આપણે થોડો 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 વિશ્વાસ આવતો જાય રહ્યો કે વાંધો નહીં આવે. બાકી એના માટે ઇન્જેક્શન ને પાવાની દવા ને બધું પાર્થભાઈ લઈને આવી ગયા છે. પહેલાં તમે ઇન્જેક્શન આપી દો ને પછી આપણે એને આ શું કહેવાય કે બદામ શેક પાઈએ. એના માટે આ બદામ શેક આવી ગયું છે. જો એની સુગંધ મસ્ત આવે, પણ તમને હવે કેમેરામાં આવે નહીં ને એટલે શું બાકી તો વરી પગ પાછા આમ કરી નાખ્યા છે, પણ વાંધો નહીં આવે, થઈ જશે. ઇન્જેક્શન અત્યારે બે આપવાના હતા તો ઇન્જેક્શન આપે છે પાર્થભાઈ, અને એના પછી આપણે દવા અપાવી છે તો દવા પાઈ દઈશું. રોજીએ બદામ શેક પી લીધો, મજા આવી ગઈ છે. કેવો કેવો ફ્લેવર કેવો મસ્ત છે ને, એક નંબર, કાંઈ ન ઘટે એમાં. જો આમ જીભ ચાટતી રહી ગઈ, દેખાય? અને હવે એના પછી કેનો વારો છે? ઓનો વારો છે ને, એ થોડુંક માથાકૂટ વધારે કરશે, કારણ કે આખા દેવ છે, નંદી મહારાજ છે. આ તો બચારી રોજી હોજી છે, ઓમ થાકી ગઈ છે અહીંયા ઊભી ઊભીને એને અહીંયા બેસી બેસીને એને, એટલે એ થોડીક તકલીફ એને પડે છે. પણ હવે બરાબર છે, ચિંતાનો કોઈ વિષય છે નહીં. હવે હાલો આને વ્યવસ્થિત દવા આપણે પાઈ દઈએ ને પછી વાત કરીએ. આપણે આઈસીયુ વોર્ડમાં રોજીને અને આખલાને બદામ શેક પાઈને આવી ગયા અહીંયા બારે. આઈસીયુ વોર્ડ માટે જો આ વતરો થયો છે, આ જો આખી આખી જારનો ડોકો અને આ વતરો કેવો રૂડો લાગે.
હા,
બોલો બોલો, કેમ બોલતા નહીં?
Ready ready.
તો બસ કે થાકી ગયા અત્યારમાં?
ના ના, થાકે નહીં.
આ મશીનનો તમે વાત કરો, ઓહો હો, કુકડા પણ હવે હે મશીનની તમે વાત કરો, કેવો વતરો કરે છે?
Super super.
ત્યારે ઘરઘંટીની લોટ કરી નાખે, લોટ નહીં પણ ચોખ્ખો પણ જો હેવી કટિંગ હેવી.
ઘર ઘંટી. લોટે નહીં ને હેવી કટકી હેવી.
હાલો તો હવે કુકડા તો આપણે અહીં વીડિયો નહીં ઉતારવા દઈએ, થોડી વાર રહીને જ પછી જે બીજું કાંઈ કામ હશે એ જોશું. આપણે પાંજરાપોળનું બધું જ કામ ઓકે કરીને આવી ગયા અહીંયા આપણી ગૌશાળાએ. અને હું જાણું છું કે તમને થાય છે ઉતાવળ, પણ કાંઈ વાંધો નહીં, તમે વિડીયોને હું કાંઈ સ્ટોરી કે કાંઈ તો જોઈ જ લીધી હશે. અને હવે હું તમને ગાય બતાવું. અને અત્યારે એકવારનો કરી નાખીએ લોકને ઓપન, કારણ કે હજી પહોંચ્યા જ છીએ અને ગૌશાળાએ કોઈ છે નહીં, હર્ષદભાઈ કે કોઈ, એટલે માહિતી કાંઈ મળશે નહીં. એકવારની ઉપર ચલી, નો સસ્પેન્સ, ઓનલી પિક્ચર જોઈ લઈએ આપણે કે ગાયને જોઈ લઈએ કે ગાય કેમ કેમ છે. પેલું તો ચેક કરીએ પાણી આવ્યું નહીં ને, ના પાણીનો વારો છે કે નહીં એ મને તો ખબર નથી. બાકી ગૌશાળા એકદમ શાંત વાતાવરણ, વાસુડા શાંતિથી બેઠા છે અને પાછળના વાડામાં પણ બધું કોઈ ખાય છે ને એવું બધું છે, બાકી કાંઈ છે નહીં. જે નવી ગાય આવી છે એનો વાસડો આ છે, જુઓ હા. અને બાકી આપણી બંને ચક્કીઓ ને એક નવો વાસડો એ ને એક આરે મંગારો, આટલા છે આ વાડાની અંદર, પિંજરાની અંદર, અને બાકી બધા પાછળ છે. જુઓ કેવા શાંતિથી બેઠા છે. અરે વાસડો ઊભો છે ને, આ નવી ગાયનો વાસડો છે. વાસડા પ્રમાણે મને એવું લાગે છે કે ગાય ઓછામાં ઓછી 6-7 મહિનાની વિયાઈ ગયેલ હશે જ. આ જો આમ આ છે ને, આ જે નવી ગાય આવ્યો એનો, અને આ મંગારો છે, બંનેને જુઓ. મંગારો પણ 3-4 મહિનાનો થયો છે, એટલે એ પ્રમાણે આ તો એટલો ધાવલ નથી, પણ છતાં 6, 7, 8 મહિનાની તો અહીંયા હશે. અને શું છે, કેમ છે, ક્યાંથી આવી, કાંઈ આપણે ખબર છે નહીં. હર્ષદભાઈ આવશે ત્યારે એ બધી ક્લિયર વાતો થશે. બાકી તમે વાસડો જોયો, બીજો નવો વાસડો તો જે ધોરો છે એ તો જોયો જ છે. વાસુડા બધા શાંતિથી બેઠા છે. અને હવે આપણે જઈએ પાછળના વાડામાં. સામે જોવું જે ધોરી ગાય છે એ બેઠી છે, મહિલા આપણી બાજુ આવે છે. અરે આ કેવી આપણી મધુ અહીંયા બેઠી છે અને સામે જેવું ખંજવારે છે, એ નવી ગાય છે. અંદર જઈને જ આપણે જોઈએ. પાણી પાણી કમ્પ્લીટ ભરેલું છે. રૂકો રૂકો રૂકો, જોઈ લીધી ને એકવારની તો ગાય તમે તો આમ તો જોઈએ જ છે. જે સ્ટોરી હર્ષદભાઈ લગાવી એ તો તમે જોઈ ને, બસ એવી ને એવી ગાય છે. એકવારનું તો આ બધું કામ આપણે ઓકે કરવું જોઈએ, નહીં તો જો નીકળી ગયા ને તો સવારે માંડ પૂરે આવો. આ ગાય તો અંદર આવવામાં સમજતી જ નહીં. આ બધા જો આપણે જોઈને પાણી પીવા માંડે, આપણે જ્યારે જોઈએ ને એ પાણી પીવા માંડે. અને હવે આપણે જઈએ ગાય પાસે. જો આ નવી ગાય જે આવી છે એ દેખાય છે. એકવાર આમ આમ નબળી પડી ગઈ છે નહીં તો બધું સમજ્યા આપણે, પણ એવું કોઈ ના કહેતા હોય કે આ તો બધું ફ્લિપકાર્ટ જેવું થયું કે ફોટામાં તો કાંઈક બતાવે ને રિયલમાં કાંઈક આવે, એવું ન કહેતા હો કોઈ. હા, એવું કીધું તો વાત છે તમારી બધાની, એવું કોઈ ન બોલતા, ખાલી જોઈ લ્યો. કામેલી કેમ મસ્તી કરસ. જુઓ આપણી નવી ગાય આ બરાબર જોઈને પછી કહેજો મને કે કેવી મસ્ત છે ને, સરસ છે ને. હર્ષદભાઈ લઈ આવ્યા છે.
મધુ જેવા એવા નહીં મારવાના ને. હે મૈલી, શું કરે છે? આ મૈલી થોડી એને હક લેવા દે. આ તો બધા ધાવલ વાસુડા ધાવલ. કાં પરિવાર હે, આપણે એને વારો ના આવવા દે. એ જો માથા મારશે તો પણ મૈલીને ધાવવું હશે ને તો એ ધાવી લેશે, ધાવી લેશે ને ધાવી લેશે. બાકી સવારના આપણે છે સૂકી ઝારની નીણ કરીને ગયા હતા અહીંયા. જોઈ લઈએ ગમણમાં કે કેટલું ખાધું કેટલું નહીં. ખાઈ ગયા હો, બાકી સાફ કરી ગયા સાફ. વાહ રે વાહ ઢીંગલા વાહ, આમ ખાઈ જાવ તો મજા આવે. હે કુંજ, કુંજભાઈ કેમ છો તમે? મલીર મલીર, હે મલીર, કા મલીર? કોમેન્ટ કરી નાખી કે બાકી છે? બાકી હોય તો વરી કરી નાખજો ગાય કેવી છે એ. બાકી તો મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે માહિતી આપણી પાસે કોઈ છે નહીં આની. ગાય ક્યાંથી આવી છે, માતા પિતા કોણ છે, કેટલું દૂધ છે, કેટલો ટાઈમ વિયાણાને થયો, એ કોઈ આઈડિયા, કોઈ એટલે કોઈ જ આઈડિયા આપણે છે નહીં. તો હર્ષદભાઈ જ્યારે આવશે ત્યારે આપણે એની સાથે બધી વાતચીત કરશું. બાકી તો તમને ગાય મારે બતાવવાની હતી, ગાય બતાવી દીધી. કોઈ આપણે એવું નહીં એમ શું કહેવાય કે સસ્પેન્સ કાંઈ ના રાખ્યું, બધું તમને ઘરના માણસ હોય એટલે ઓપનમાં જ જણાવી દીધું છે. હવે તમારે એ કામ કરવાનું છે કે તમને ગાય કેવી લાગી એની ખાસ કોમેન્ટ કરજો. અને વધુ માહિતી છે એ હમણાં થોડી વારની અંદર આપું તમને. તમને થોડી વારની અંદર પણ મને તો હર્ષદભાઈ, મારે હર્ષદભાઈની રાહ જોવી પડશે. જ્યારે હર્ષદભાઈ અહીંયા આવે, આપણે બધી માહિતી આપે ત્યારે મને માહિતી મળશે, તમને કાલે બધું લાગઠ જડશે. અત્યારે આપણે છે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કરી નાખ્યું છે. સવારના આપણે જ્યારે અહીંયા સૂકીને જાર નાખી ત્યારે કટ્ટીની એક ભારી ભરી અને સૂકવી નાખી હતી અને અત્યારે એ બધાને નાખી દીધી. આ બધાને અહીંયા નાખી છે, બધા સરસ રીતે ખાવા માંડ્યા. અરે હવે ઊભી થઈ જાય છે પણ એને થોડોક શું ટેકો કરવો પડે. અત્યારે ભલે બેઠી, કારણ કે કાલે પણ આખો દિવસ બેઠી હતી, એટલે ઊભી હતી અને અત્યારે બેહવા દે. અને એને અહીંયા નીણ નાખી દીધી, એ બધા ત્યાં ખાય છે. અને વાસુડાને એક તગારું ભરીને એ બધા પાંચે પાંચને ત્યાં મૂકી દીધું. અને પાણી બંને જગ્યાએ ભરે, અહીંયા તો પાવાનું છે નહીં, અહીંયા ભરેલું છે કમ્પ્લીટ. તો હાલો અત્યારે જઈએ આપણે ઘરે અને ઘરેથી પછી જો પાંજરા પર કાંઈ હશે જોશું, નહીંતર સીધા હર્ષદભાઈને પકડશું. તો કાલની જેમ આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળા હતા ને અત્યારે પછી સીધા સાંજે આવ્યા છે. હર્ષદભાઈ કેમ છો? આખો દિવસ ન દેખાણા? દૂધની ડોલ લઈને ઊભા છે જો વાસળીઓને પાવા માટે. ન્યૂ મેમ્બર તો આમ ફરતા લાગે. ધોઈ લીધી ને? હા હા. આ જો કોયલ ને અત્યારે કઈ કોયલ પીએ છે કે બે ને એને થોડુંક પાછળથી હવારે તો પાય છે.
પાછળથી પેલા તો પી.
કોયલ જો સીધી ડોલમાં દૂધ પીએ હો. અને જો કોટિયું ભૂરી વાળીને જબરદસ્ત કોટિયું. કેમ આને હજી કઈ મજા નહીં આવતી કે શું? હે, બે વસ્તુ ભેગી થઈ ગઈ હે? હમ.
ન્યૂ મેમ્બરને કેટલું દૂધ નીકળ્યું અત્યારે?
3.5.
હમ હમ એને કાંઈ માહિતી છે તારી પાસે? માતાશ્રી, પિતાશ્રી કોણ છે? કોયલ જો દૂધ પીવા માંડ્યો. સવારે તો ઘાયે ઉપાડે, અત્યારે તો કેમ આમ બર નહીં કરતી પીવામાં. હવે એને મૂકી દેવા, કાંઈ લીધું નહીં લાંબુ કે પી લેવા દેવું ને.
પી લે, પી લે, આને નથી પીવા દે.
તોફાન કરે છે ઈ. કોયલે દૂધ પી લીધું ને હવે કાંઈ બચ્યું હોય તો ચક્કીને ના, ચક્કી નહીં, ટાઈને મૂકી છે. છે હો, હજી ટાઈના ભાગનું રહી જ જાય. આ બેનપણી રહી ને એની મૂકી દે. હાલો, એ પી જાય પછી જાય આપણે નવા મેમ્બર પાસે. માહિતી તમારી પાસે પૂછવાની છે, અમે સવારના રાહ જોઈએ છે તમારી. ક્યાં ભાગી જતા આખો દી?
પછી ગયા તા ફરવા.
એમ ને તમારા મિત્રને ફરવા લઈ ગયા હતા. ભલે હાલો, તો આ હે હવે ચક્કી, ચક્કી તો નહીં, ચક્કી જ કેમ યાદ આવી જાય? ટાય છે, દૂધ પી લે, પછી હર્ષદભાઈ ત્યાં આવે ને ત્યાં સુધી હું ત્યાં પહોંચી જાઉં. મધુ હવે થઈ કમ્પ્લીટ થઈ ગયો, ઊભી થઈ જાય. ખાલી આમ આપણે એને એકવાર આમ ભડકાવવી પડે, ગયો ભડક્યા ભેગી સીધી ઊભી. એ એક કામ હારામાં સારું થઈ ગયું. અને બાકી આને ડાયરેક્ટ અત્યારે મૂકી છે ખાવા માટે, કેમ કે થોડાક દિવસ તો એને ખાવા જ દેવું પડશે. ત્યાં તો થોડુંક એને સામે આપણે જોઈ શકીએ એવી થશે. નહીંતર અત્યારે ખૂબ નબળી છે એ, એટલા માટે. આને પણ સવારે, સવાર નહીં, બપોરે રાંધવું હતું, અત્યારે નીકળી ગયું લાગે રાંધવું એનું, કે કાઢી નાખ્યું હર્ષદે. પાછળના વાડામાં પણ જો ખાણ નાખી દીધું હે, તે ગાયો બધી ખાણ ખાય છે. અને હું ધોરીને તો હક જ નહીં થતું. આપણે અહીંયા આવ્યા ને એટલે સીધે આપણી પાસે આવશે આવીને. બાકી આપણી ફેમિલી શાંતિથી ખાણ ખાય છે અને મજા મજા કરે છે. આપણે પાછળના વાડામાં આપણી ગાયો જોઈ લીધી ને હવે હે ત્યાંની માહિતી લઈ. અને બાપ ક્યાં હતો? આવી હે કયા ગામથી?
આવી છે ગઢડા.
સ્વામીના કે સાદા?
ના, સાદા.
આ એનો બાપ છે જો આ ગાયનું નામ શું છે?
બાપ.
આ ગાયનું
એનું નામ હજી કઈ રાખ્યું નહીં.
હવે આપવાનું હે ખાંડોની.
હમ.
હમ ને આ વાસડો કયા કયા આખાનો છે એ ખબર છે કઈ? એનો છે આનો કા?
હમ.
તો આપણે હે આ શું કહેવાય, આ ગાયને બાપનો ફોટો ને ખાંડ્યો તો આ ગાયનો બાપ ને એનું જોઈ લીધું છે.
હો, ગાયના.
હવે ગાયનું નામ કંઈ છે નહીં, નામ આપણે થોડાક દિવસમાં આપી દઈશું એને કંઈક સરસ મજાનું નામ. અને વાસડાના બાપને પણ જોઈ લીધો બેને. અને અત્યારે તો અને થોડાક દિવસ તો આમને ભૂખ કાઢવા દેવી જોઈએ તારે, ત્યાં માંડ મેળે આવશે નહીં.
ગાય પેલા જૂના ફોટા તમારે જોવા?
જૂના ફોટા
પેલા વેતરના. આટલે અડર ક્વોલિટી જો. પેલા વેતરમાં. અરે હું પછી એને બધું કંઈ ધ્યાન દીધું નહીં, આરોહો ઘણો ચડી ગયો ને એમાં ને એમાં બધું બગડી ગયું. હા, પછીના વેતરમાં બાકી પેલા વેતરમાં બહુ વ્યવસ્થિત હતી, 9 લીટર દૂધ હતું પેલા વેતરમાં.
સરસ છે. હમ હમ. ના ના, સરસ. આમ તકલીફ થોડીક થઈ ગઈ છે એટલા માટે આ બધું બગડી ગયું છે, પણ વાંધો નહીં, બને એટલું રિકવર કરવાની કોશિશ કરશું ગાયને અને એના અડરને અને બધાને. બાકી તો મધુ કેમ આ માટા મારે છે કે હવે નહીં ચેન પડતું ક્યાંય? બરાબર છે હતી. આજે અત્યારે એમને એમ ઊભી થઈ ગઈ કે? હા, આજે તો અહીં જવું ના પડ્યું. ઓહો, આજ તો છે એની રીતે ઊભી થઈને આવતી રહી. વાહ મધુ વાહ. હવે દિન બદીન દિન બદીન છે મધુને રિકવરી બહુ સરસ આવતી જાય રહ્યો. બાકી આજે અત્યારે ખાણ ખાય છે વાછડા દેવ. તો ભલે મિત્રો, બસ એ જ હતું. આજે આ નવી ગાય આપણે આવી એ આપણે જોયા આજ તો આખો દિવસ. અને ઓનું પ્રેમવતીનું શું કરવાનું છે? ક્યારે ભરવા જવાનું છે નક્કી?
કાલે નક્કી 110%.
એમ ને? હાલો, હર્ષદભાઈએ કીધું છે કે કાલે 110% છે આપણે પ્રેમવતી ભરવા જવાની છે, બરાબર? તો એ બધું આપણે કાલે જોશું ને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. હે, પૂનમ પણ ભરી આવવાની છે. પૂનમ અને પ્રેમવતી બંનેને મા દીકરીને ભરી આવવાની છે આપણે. તો એ બધું કાલે જોશું ને આજના વ્લોગને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.